Hello friends, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે નવી રેસીપી લઈને આવી છું, બટેકાની ચકરીની રેસીપી લઈને આવી છું, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને ઓછા સમયમાં બની જાય છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ ચકરી.
બટેકાની ચકરી બનાવવા માટે અહીંયા નાનું મિક્સર જાર લઈ લેવાનું છે. એમાં આપણે એડ કરીશું 5થી 6 આદુના નાના ટુકડા. તેમાં આપણે એડ કરીશું મરચી ક્રશ કરેલી છે. તમે આની જગ્યાએ આખા મરચાંના કટકા પણ લઈ શકો. અહીંયા 1.5 ચમચી એડ કરું છું. તમે તીખું તમારે જે રીતનું પસંદ હોય એ રીતના વધુ ઓછું એડ કરી શકો છો. બાફેલા બટેકા છાલ ઉતારીને મેં અહીંયા લીધેલા છે. આપણે 2 બટેકા માપસરના લેવાના છે. કટિંગ કરીને તેના કટકા કરીને આપણે આમાં મિક્સર જારમાં એડ કરીશું. આની આપણે પેસ્ટ બનાવવાની છે. તો આ રીતે કટિંગ કરીને આપણે 2 બટેકા મીડિયમ સાઇઝના આપણે આમાં એડ કરીશું બાફેલા. તો હવે આને આપણે ક્રશ કરી નાખીએ. થોડું પાણી એડ કરી દઈશું આમાં. અડધો વાટકો જેટલું આપણે પાણી એડ કરી દઈશું અને હવે આને ઢાંકીને આપણે ક્રશ કરી નાખીએ. તો આની આપણે પેસ્ટ બનાવવાની છે. જોઈ શકો છો અહીંયા ક્રશ થઈ ગયું છે અને આવી આપણી સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર છે. તો હવે આનો આપણે લોટ તૈયાર કરીએ અને આપણે સાઈડમાં મૂકી દઈએ. તો લોટ તૈયાર કરવા માટે એક બાઉલ લઈ લેવાનું છે. તેમાં આપણે 2 કપ ચોખાનો લોટ લેવાનો છે. 1 કપ અહીંયા આપણે 2 કપ, અહીંયા આપણે 2 કપ ચોખાનો લોટ, 1 કપ ચણાનો લોટ લેવાનો છે. સફેદ તલ 2 ચમચી લેવાના છે, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અજમા 1 ચમચી લેવાના છે. આપણે આને હાથની વડે મસળીને આમાં એડ કરી દઈશું લોટમાં. તો આ રીતે હાથની વડે મસળીને આપણે અજમાને એડ કરી દઈશું. અજમાથી પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે આપણે એડ કરીશું મીઠું સ્વાદ અનુસાર. હું અહીંયા 1 ચમચી એડ કરું છું, તમે વધુ ઓછું એડ કરી શકો છો. અહીંયા આપણે મોણ એડ કરવાનું છે. તો મોણ આપણે ઘી એડ કરીએ છીએ. 3 ચમચી હું અહીંયા એડ કરું છું. તમે વધુ ઓછું તમારા લોટમાં જે રીતનું હોય એ રીતનું તમારે એડ કરવાનું છે. તો અહીંયા માપ સાથે 3 ચમચી એડ કરવાનું છે. આ જ માપ લ્યો તો 3 ચમચી અહીંયા ઘીનું મોણ એડ કરીશું અને હવે આપણે લોટમાં મોણ દઈ દઈશું. આ રીતે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું લોટમાં હાથ વડે. તો આ રીતે મોણ દઈ દેવાનું છે. સારી રીતે આ રીતે આપણે મોણ દઈ દઈશું.
આ રીતે મુઠ્ઠી વળે એટલું આપણે મોણ દઈ દેવાનું છે, એ વાતનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. હવે આપણે લોટને આ જે આપણે પેસ્ટ બનાવેલી છે એ પેસ્ટ એડ કરીને, બટેકાની જે પેસ્ટ બનાવી છે બટેકા, મરચાં અને આદુની, એને આપણે એડ કરતું જવાનું છે. લોટ બાંધી લેવાનો છે. આમાં આપણે પાણીનો ઉપયોગ લોટ બાંધવામાં નથી કરવાનો. આ પેસ્ટ જ આપણે બધી જ એડ થોડી થોડી વારે કરીને આપણે પેસ્ટ એડ કરીને આપણે આ લોટ તૈયાર કરી લઈશું. તો આ રીતે થોડી થોડી એડ કરી દઈશું અને આપણે બધી જ પેસ્ટ આમાં એડ થઈ જશે અને આપણો જોઈ શકો છો લોટ બાંધીને તૈયાર છે. તો આમાં મારે પાણીની જરૂર નથી પડી અને તમારે જો પેસ્ટ વધે તો થોડી વધારી રાખવાની છે. મારે અહીંયા પેસ્ટ ને લોટ બે સરખા પ્રમાણમાં થયું છે, તો પેસ્ટ પણ વધી નથી આપણે આમાં પાણીનો ઉપયોગ કર્યો. તો હવે આપણે આના આ રીતે લાંબા આ રીતે આકાર આપી દઈશું, જેથી આપણે મશીનમાં પાડવાની છે, સંચો પણ કહી શકો જે ચકરીનો આવે છે. તો આ રીતે આપણે લાંબા આ રીતે લોટને કરી લઈશું આપણે ચકરીમાં ભરવા માટે, સંચામાં ભરવા માટે. તો હવે આને સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે આવો મશીન લઈ લઈશું ચકરી પાડવાનું. તો આને સંચો કહી શકો છો, આ રીતે લઈ લેવાનો છે. અને હવે આને આપણે તેલ લગાવી દઈશું અંદર અને બહાર. તો આ રીતે આપણે સંચો લઈ લઈશું ને હવે આપણે તેલ લગાવી દઈશું. તો આ રીતે સંચામાં આપણે અંદર તેલ લગાવી દેવાનું છે આખા સંચામાં, જેથી આપણો લોટ છે તે ચોટે નહીં. તો આ રીતે આપણે તેલ લગાવી દઈશું. આપણે આ ચકરી આવે છે જે, તેમાં પણ આપણે તેલ લગાવી દઈશું આ રીતે. અને ઉપરનો ભાગ આવે છે આ રીતે અંદર મૂકી દેવાની છે અને ઉપરનો ભાગ આવે છે ત્યાં પણ આપણે તેલ લગાવી દઈશું, જેથી આપણો લોટ છે તે ચોટે નહીં. તો આ રીતે તેલ લગાવી દઈશું અને હવે આપણે આમાં લોટ એડ કરી દઈશું. તો આ રીતે જે લોટ બનાવેલો છે તે આપણે આમાં હવે એડ કરી દઈશું સંચામાં. આ રીતે જ્યાં સુધી ભરાય તેટલું આપણે એડ કરી દેવાનું છે, જેથી આપણે એક જ વારમાં વધારે ચકરી પાડી શકીએ. તો આ રીતે બધું જ આ રીતે એડ કરી દઈશું અને હવે આપણે સંચાને બંધ કરી દઈશું. તો આ રીતે આપણે સંચાને આ રીતે મૂકવાનો છે, આ રીતે ગોળ ફેરવવાનું છે અને આ રીતે આપણે સંચાને બંધ કરી દઈશું. આ રીતે બંધ કરી દઈશું અને આપણે હવે પાડવાની તૈયારી કરી લઈશું. તો હવે આપણે પાડવા માટે અહીંયા પહેલાં બટર પેપર લેવાનું છે. તેમાં આપણે સંચાને આ રીતે ઉપર રાખીને આ રીતે ફેરવતું જવાનું છે ઉપર અને નીચે આપણે આ રીતે ગોળ શેપ આપતો જવાનો છે. તો આ રીતે શેપ આપી દઈશું અને 3 રાઉન્ડ કરવાના છે. પછી આપણે સંચાને ઊંધો ફેરવીને આપણે આને જે છેલ્લો ભાગ આવે છે તેને આની આરે ચોંટાડી દેવાનો છે આ રીતે, જેથી આપણી ચકરી છે તે અલગ ન પડી જાય તેલમાં, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જ રીતે આપણે બીજી બધી ચકરી પહેલાં તૈયાર કરી લઈશું બટર પેપર ઉપર અને પછી આપણે તળવાની છે. તો આ રીતે ધીમે ધીમે આ રીતે 3 રાઉન્ડ આપણે ચકરીના કરવાના છે અને પછી છેલ્લે આપણે ચોંટાડી દેવાની છે. છેલ્લો ભાગ આવે છે ત્યાં આપણે ઊંધો મશીન ફેરવીને આપણે આને ચોંટાડી દઈશું, છેલ્લો ભાગ જે આવે છે, જેથી આપણો ચકરી છે તે તેલમાં ખુલે નહીં અને ગોળ જ રહે. તો આ રીતે જોઈ શકો છો, મેં અહીંયા બધી જ ચકરી બનાવી લીધી છે. તો હવે આને આપણે તળી લઈએ. તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે, મેં મૂકેલું હતું પહેલાં. અને ચકરીને જોઈ શકો છો, આ રીતે આપણે બટર પેપર ઉપરથી લઈ લેવાની છે. આ રીતે હળવા હાથે આપણે લઈ લઈશું. આ રીતે આપણે લઈ લઈશું અને હવે આપણે તેલમાં તળવા માટે મૂકી દઈશું. તો આ જ રીતે આપણે બધી ચકરીને તળવા માટે લઈ લઈશું. તો આ રીતે આપણે તેલ ગરમ થઈ ગયું છે અને આ રીતે આપણે જેટલી તેલમાં સમાય તેટલી આપણે તેલમાં એડ કરી દઈશું ચકરી અને આ રીતે આપણે તળી લઈશું. તો અહીંયા 4થી 5 જેટલી આપણે સમાય તેટલી મૂકી દેવાની છે તેલમાં અને હવે તળાવા દઈશું. થોડી વાર માટે એમનેમ જ તળાવા દેવાની છે, 1થી 2 મિનિટ, અને પછી આપણે ઝારાની મદદથી આને આ રીતે પલટાવી દઈશું, જેથી ઉપર નીચે આપણી ચકરી છે તે સરળતાથી સરસ મજાની તળાઈ જાય. તો આ રીતે આપણે પલટાવી દઈશું. ઝારાની મદદથી આ રીતે પલટાવી દેવાની છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે, જેથી આપણી ચકરી છે તે સરસ મજાની તળાઈ જાય. તો આ ચકરીને તળતા થોડો સમય લાગે છે, તો 5થી 6 મિનિટમાં આપણી ચકરી તૈયાર થાય છે. તો મીડિયમ ગેસની આંચ પર આપણે આ ચકરીને તૈયાર કરી લઈશું. આ રીતે પાછો થોડી વાર 2થી 3 મિનિટ વચ્ચે 2 મિનિટ રાખીને આપણે પાછી પલટાઈ દઈશું અને હવે 1 મિનિટ રાખીને આપણી ચકરી તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે પલટાવી દઈશું 2થી 3 વાર, જેથી આપણી ચકરી છે તે સરસ મજાની અંદર તળાઈ જાય. તો આ રીતે આપણે તળાવા દઈશું. આપણે ચકરીને બ્રાઉન કલરની થાય ત્યાં સુધી રહેવા દેવાની છે, જેથી અંદર સરસ મજાની તળાઈ જાય અને બહાર સરસ મજાની ક્રિસ્પી અને સરસ મજાની તૈયાર થઈ જાય. તો જોઈ શકો છો, બ્રાઉન કલરની આપણી ચકરી તૈયાર થઈ ગઈ છે. તો હવે આને તળાઈ ગઈ છે, તો હવે આને આપણે ઝારાની મદદથી કાઢી લઈશું. આ રીતે તેલ નિતારીને આપણે હવે ડીશમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, સરસ મજાની ચકરી આપણી તૈયાર છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરો. અને આવી જ રીતે આપણે બધી જ ચકરીને આ રીતે બટર પેપરમાંથી કાઢીને આપણે તળી લઈશું. તો આ જ રીતે આપણે બધી જ ચકરીને તળી લેવાની છે. તો ખૂબ જ ટેસ્ટી એવી આપણી ચકરી તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો. તો આ જ રીતે આપણે બધી જ ચકરીને તળી લેવાની છે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જોઈ શકો છો, આપણી બટેકાની ચકરી તૈયાર છે, જે ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. ઓછા સમયમાં 10 જ મિનિટમાં બની જાય છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો. હેલ્ધી પણ છે. જે લોકો ડાયટિંગ કરે છે તે લોકો પણ આનો ઉપયોગ કરી શકે છે. તો ચાલો આનો આપણે ટેસ્ટ કરીએ.
વાવ, ક્રિસ્પી એવી આપણી ચકરી, બટેકાની ચકરી તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, બાળકો અને મોટા વડીલોને બનાવીને આપો. ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.